હેલો વહાલા વિદ્યાર્થી મિત્રો, dhoran 7નું Gala swadhyay pothiનું આપણે યુનિટ નંબર 13 કે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભનું સંપૂર્ણ આપણે Gala swadhyay pothiનું સોલ્યુશન લઈને આવ્યા છે. આ યુનિટનું સોલ્યુશન મિત્રો તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે, તો આ વિડીયોને અંત સુધી જોજો. તો વિદ્યાર્થી મિત્રો, યુનિટ નંબર 12 છે જે સરહદની સફર, એ તમે વીડિયો ન જોયો તો તેની લિંક હું આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પહેલાં આપી દઈશ, જો તમારે જોવો ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ વીડિયો નંબર જે આ છે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, dhoran 7 gujarati દ્વિતીય સત્ર એટલે સત્ર નંબર 2 નું ગુજરાતીનો પહેલો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ કે ક્રમ પ્રશ્નની સામે આપણે બોક્સમાં લખવાનો છે. તો તમારી નજર સામે, તો જે વિદ્યાર્થી આપણે ક્લાસમાં હાજરી ન આપી હોય અથવા તો કોઈ કારણસર ગેરહાજર રહ્યા હોય અને સ્વપોથી પૂરવાનું ચૂકી ગયા હોય તેવા વિદ્યાર્થી માટે આ વીડિયો ખૂબ ઉપયોગી થવાનો છે. તો સમરથલાલે કેટલી લંબાઈની ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા? તો ઓપ્શન સી આપણો જવાબ રહેશે, 3.5 હાથનું, 3.5 હાથનું ગાજર. ચાલો, એના પછી બીજો પ્રશ્ન છે, સન્માન સમારંભના હોલના સ્ટેજ અને દરવાજે શેના તોરણ બાંધવામાં આવ્યા છે? ઓપ્શન એ ભાજી અને કોથમીરમાં તોરણ હતા. શેના હતા? ભાજી અને કોથમીરના. કોથમીર એટલે આપણે ધાણા જેને કહીએ છીએ, લીલા ધાણા. ચાલો, એના પછી ત્રીજો છે કે સમરથલાલની ઉંમર કેટલા વર્ષ છે? સમરથલાલની ઉંમર કેટલા વર્ષ છે? તો સમરથલાલની ઉંમર 60 વર્ષ છે. ચોથો પ્રશ્ન, શાક માર્કેટને સુવાસિત કરવામાં કોનો ફાળો છે? તો ઓપ્શન બી સમરથલાલ સુરણવાળાનો, સમરથલાલ સુરણવાળાનો. પ્રશ્ન નંબર 5 જોઈએ મિત્રો, કયા શાકને ગરીબોની કસ્તુરી કહેવામાં આવે છે? તેનો જવાબ ઓપ્શન બી છે, ડુંગળીને ગરીબોની શું કસ્તુરી કહેવામાં આવે છે. રેલ રાહતના કામમાં કોણ સૌથી આગળ હોય છે? તો ઓપ્શન ડી સમરથલાલ. શું જવાબ આવશે? સમરથલાલ. સાતમો, શાક માર્કેટમાં નોન વેજીટેબલ વેચનાર કોણ છે? તો ઓપ્શન એ છે કળશીભાઈ. શું જવાબ આવશે? કળશીભાઈ.
આઠમો, સમરથલાલના દાદા સાના વેપારી હતા? તો ઓપ્શન સી, સુરણના હતા. ઓપ્શન સી, તેઓ સુરણના વેપારી હતા. પ્રશ્ન નંબર 2, જેમાં કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી દેજો અને આપણી IMP, તમે યુટ્યુબમાં લખશો IMP, પછી લખવાનું છે એજ્યુકેશન, બરાબર? શું લખવાનું છે? એજ્યુકેશન, EDU, બરાબર? EDUCATION, બરાબર? એજ્યુકેશન. તો આવી રીતના IMP education લખશો તો આપણી ચેનલ તમને મળી જવાની છે, તેને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, એના પછીનો પ્રશ્ન આગળ જોઈએ કે સમરથલાલને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું, તો ગાજર. ત્યારબાદ સન્માન સમારંભના પ્રમુખ તરીકે બકુલલાલ હતા. ત્યારબાદ ફુલાભાઈએ સમરથલાલના મૂળાની હરીફાઈના ઇનામ મેળવી તેમને પ્રાર્થના કરી, તો મૂળા આવશે. ચોથી સમરથલાલ શેઠને ફુલાભાઈ 10 વર્ષથી ઓળખે છે. પ્રશ્ન પાંચમી ખાલી જગ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો બધા શાકમાં બટાકો બધાનો માનીતો હતો. ત્યારબાદ ડુંગળીનું કચુંબર અને ભજીયા થાય, તો ડુંગળી એનો આપણે ખાલી જગ્યા મૂકશું. સાતમો, રામ રોટલો આપવામાં સમરથલાલ મોખરે હતા, સમરથલાલ આવશે. શાક, દાળ કે કઢી તેમાં કોથમીર વિના ફીકા લાગે, તો કોથમીર આવશે. સમરથલાલના જમાઈ જમરૂખના વેપારી છે. શેના છે? જમરૂખના. ચાલો, એના પછી બધા શાકના વેપારીઓ એક સાથે મળીને, બરાબર, પંચકુટીઓ શાક જેવા સ્વાદિષ્ટ થયા, બરાબર? ચાલો, એના પછી પ્રશ્ન નંબર 3 છે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે શેઠ સુરણવાળાનો પરિચય આપવા સૌ પ્રથમ કોણ આવ્યું? શેઠ સુરણવાળાનો પરિચય આપવા સૌ પ્રથમ શાક માર્કેટના મંત્રી ફુલાભાઈ, બરાબર, તેઓ ફણસીવાળા આવ્યા હતા. ચાલો, એના પછી લલ્લુભાઈએ પ્રમુખને શી પ્રાર્થના કરી? તો લલ્લુભાઈએ પ્રભુને શ્રી પ્રાર્થના કરી, તો જવાબ લખીશું વિદ્યાર્થી મિત્રો, બોલવામાં મિસ્ટેક થઈ છે, સોરી, કે પ્રભુને પ્રાર્થના કરો કે સમરથલાલ સુરણવાળાના સુવાસ, બરાબર, સુવાસ લસણની જેમ ચારે કોર ફેલાઈ જાય. સુવાસ એટલે સુગંધ થશે વિદ્યાર્થી મિત્રો. ચાલો, ત્રીજું છે કે બટાકા વેપારી બકુલાલે સમરથલાલ સાથે પોતાના સંબંધ વિશે શું કહ્યું? જવાબમાં લખીશું, બટાકાના વેપારી બકુલાલે સમરથલાલ સાથે પોતાના સંબંધ વિશે કહ્યું કે મારો ને સુરણવાળાના શેઠનો સંબંધ અદ્ભુત છે. તે તેઓ સુરણવાળાને કહે છે કે બટાટાવાળો અમને બંનેને ફરાળી છે, બરાબર. ચોથો પ્રશ્ન, બકુલાલે સુરણવાળા શેઠને શી અપીલ કરી? તો જવાબ લખીશું, બકુલાલે સુરણવાળા શેઠને અપીલ કરી કે તેઓ હવે 2 મણનો મોટો બટાટો ઉગાડીને બીજા બરાબર ઘરકામ ઇનામ જીતી લેશે. ચાલો, એના પછી પાંચમો છે, કોની શાક કસ્તુરીની જેમ મહેકે છે? તો સમરથલાલ સુરણવાળાની શાક કસ્તુરીની જેમ મહેકે છે. છઠ્ઠો પ્રશ્ન, ડાયાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ શું કરતા રહેવા કહ્યું? બરાબર, શું કરતા રહેવા કહ્યું? તો કે ડાયાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ ગરીબ તવંગર સૌને સેવા કરતા સેવા એનું કહ્યું હતું. સાતમો, કરસીભાઈએ પોતાના નોન વેજીટેબલ કેમ કહ્યા? તો કરસીભાઈએ પોતાના નોન વેજીટેબલ કહ્યા કારણ કે તેઓ શાક માર્કેટમાં શાક નહીં પણ આદુ, મરચાંને કોથમીર વેચે છે એટલા માટે. ચાલો, આઠમો પ્રશ્ન, કોથમીર ના વાપરે તેને શું કહેવામાં આવે? તો કોથમીર ના વાપરે તેને બરાબર અક્કલનો કોથમીર કહેવામાં આવે છે. હાસ્ય પાઠ છે મિત્રો, એટલે મજા આવે એવા બધા પ્રશ્નો છે, તમને યાદ રહી જ જશે બધા, બરાબર. ચાલો, એના પછી છે નવમો પ્રશ્ન છે કે સમરથલાલના ઘરવાળા તેમને શેના જેવા કહે છે? સમરથલાલના ઘરવાળા તેમને મરચા જેવા કહ્યા છે. સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહી છે? તો સમરથલાલના દાદા સુરણનો, તેઓ પોતે ગાજરના તેમજ જમાઈ જમરૂખનો અને શાળા સક્કરિયાના વેપારી કરતા હોવાના કારણે તેમને કુટુંબના વેજીટેબલ ફેમિલી કહી છે, કારણ કે બધા સગાવાલામાં બધા શાકભાજીનો ધંધો કરતા હતા એમ. 11મો પ્રશ્ન છે, સમરથલાલ હવે શું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે? તો જવાબ લખીશું કે સમરથલાલ હવે 1.25 મણનું સક્કરિયું ઉગાડવા માટેનો પ્રયત્ન કરવાના છે. ચોથો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આવી ગયા છીએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણે એક બે વાક્યના, બરાબર. હવે જો એ બે ત્રણ વાક્યના આપણે જવાબો જોવાના છે. પ્રશ્ન નંબર 4 છે ગાલા સ્વાધ્યાય પોથીનું, સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? સમરથલાલનું સુરણવાળાના 3.5 હાથનું ગાજર ઉગાડીને અગાઉ બધા વિક્રમો તોડી નાખ્યા એટલા માટે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, બરાબર. ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓ સમરથલાલ સુરણવાળાના ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું હતું. ચાલો, બે ત્રણ વાક્યમાં બીજો પ્રશ્નનો જવાબ આપણે જોઈએ. વિદ્યાર્થી, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરશો અને વધારે સ્પીડ લાગે, બરાબર, તો વિડીયોને પોઝ કરીને શાંતિથી પ્રશ્નના જવાબ વાંચી લેજો. લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે શું કહ્યું? તો જવાબ આ રીતના વિદ્યાર્થી મિત્રો લખવાનો છે કે લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે કહ્યું કે સમરથલાલ સુરવાળા આપણા શાક માર્કેટની શોભા છે. જેમ લસણ શાકને સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવે છે, તેમ શાક માર્કેટમાં સુવાસિત કરવામાં સમરથલાલનો મોટો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરીશ કે સુરણવાળા શેઠને સુવાસ સુવાસ લસણની જેમ ચારે તરફ કોર ફેલાઈ જાય. બરાબર, આ જવાબ એનો. ત્રીજો પ્રશ્ન છે, બકુલભાઈને સુરણવાળાનો સ્વભાવ કેવો લાગે છે અને શા માટે? તો જવાબ લખીશું, બકુલભાઈને સુરણવાળાનો સ્વભાવ બટાકા જેવો લાગ્યો છે. બટાકાને જેમ રીંગણા, દૂધી, કારેલા, બરાબર, શક્કરિયા, ટામેટા તેમજ વટાણા સાથે મિક્સ કરી, બરાબર, મિક્સ થઈ જાય તેમ સુરણવાળો શેઠ પણ મળતવાળા અને મોટા માણસથી લઈને નાના માણસની જેમ, બરાબર, સાથે ભળી જાય છે અને સ્ત્રી પુરુષ તેમજ બાળકો સૌના સુરણવાળા શેઠ માનીતા છે. તો આ જવાબ થયો. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સુરણવાળા લોકોની શી શી મદદ કરતા હતા? તો જવાબ લખીશું, સુરણવાળા લોકો ઘણા બધા પ્રકારની મદદ કરતા હતા, જેમ કે કોથમીર વેચનારી બાઈને 5-10 રૂપિયાની ભીડ ન પડી હોય, માર્કેટમાં ઝાડુવાના લગ્ન માટેના લોન જોઈતી હોય, કોઈ વેપારી નાણાંની ભીડમાં ફસાયો હોય તેઓ તેમને સહાય કરે. તેઓ રેલ, બરાબર, રેલ રાહતમાં આ કાચ હોય, રામ રોટલો આપવાનો હોય તો એ મોખરે રહેતે. તો આ જવાબ આપણે લખીશું. ત્યાર પાંચમો પ્રશ્ન, વિદ્યાર્થી મિત્રો, વિડીયોને ખાસ કરીને લાઇક કરી દો, LIKE, બરાબર, ખાસ કરીને આપણે લાઇક કરજો. લાઇકનું બટન હશે અંગૂઠા ટાઈપ, તેને દબાવી દેજો એટલે મને ખબર પડે કે આપણા વિદ્યાર્થીઓ છે ખાસ કરીને આ વિડીયો જોયો છે, બરાબર. ચાલો, એના પછી, સોરી મિત્રો, ફુલાભાઈ ફણસીવાળાનો સમરથલાલ સુરણવાળાનો પરિચય આપવા શું કહ્યું? તો ફુલાભાઈ ફણસીવાળાએ સમરથલાલ સુરણવાળાનો પરિચય આપતા કહ્યું કે સમરથલાલ શેઠને હું 10 વર્ષથી ઓળખું છું અને દાદા સુરણવાળા ભલે હોય, એમના ગાજ, બરાબર, ગાજરમાં ઇનામ મેળવ્યું છે, એટલે કે ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો એમને ઉંમર 60 વર્ષની છે, છતાં એ સરકારી ઇનામ જીતી લાવ્યા છે, બરાબર. મારી તો ભગવાનને પ્રાર્થના એ છે કે એ બરાબર હવે મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે અને ભગવાન એમના સૌને સૌને સાથે સાથે રહે અને પૂરા તેમના, બરાબર, બધા પૂરા કરે ને એવી પ્રાર્થના કરે છે. ચાલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન છે, એમાં તમારી નોટબુકમાં તમારે ઉત્તર લખવાના છે, બરાબર, એ તમે કરી નાખજો. પ્રશ્ન નંબર 7 છે, પાઠના આધારે આપેલા શબ્દ નજીકના અર્થે આપણે ગોળ કરવાનું છે. તો આપણે ગોળ કરેલા છે. માર્કેટ, ગલ્લો અને બજાર ને માર્કેટ, તો એમાં માર્કેટ આવશે અને વાક્ય આવી રીતના બનાવવું છે: હું નિયમિત રીતે માર્કેટમાંથી ઘરવખરી વસ્તુઓ લાવું છું, બરાબર. ચાલો, શાખ અને પ્રતિષ્ઠા, તો એનો જવાબ આપણે આ રીતના લખશું કે વડાપ્રધાનની શાક બીજા દેશોમાં પણ હોય છે, આપણા માટે ગૌરવની વાત. તો એના પછી ધરખમ, તો શાળામાં આચાર્ય ટ્રસ્ટીઓની મદદથી ધરખમ ફેરફાર કર્યો. પછી મળતવા એટલે કે મિલનસાર, બરાબર? તો સમયમાં મળતવાવાળા માણસો સૌને પ્રિય હોય છે. સમાજમાં મળતવાવાળા માણસો સૌને પ્રિય હોય છે. પછી પરોપકાર એટલે બીજાનું ભલું કરવું. તો પરોપકાર ધર્મનું મૂળ છે અને સમાજનો પ્રાણ છે. અપીલ કે આગ્રહભરી વિનંતી, તો ગામના સાર્વજનિક કામો માટે સરપંચે સૌને અપીલ કરી. ચાલો, આ પ્રશ્ન થઈ ગયો. હવે પ્રશ્ન નંબર 8 કે આપેલા સંવાદ કોણ બોલે છે, આપણે એના નામ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જોઈએ વારાફરતી બધાના નામ. સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાય, આ લલ્લુભાઈ બોલે છે. હું તો સમરથ શેઠને ડુંગળીના વડા સાથે સરખાવીશ, આ ડાયાભાઈ કહે છે. સમરથલાલની શાક કસ્તુરીની જેમ મહેકે છે, ડાયાભાઈ. સુરણવાળો શેઠ બટાકાના માફક મળતવાળો હોય છે, બકુલભાઈ. આપણો સમરથ શેઠ ડુંગળીના દડા જેવા છે, ડાયાભાઈ. હું તો સુરણવાળાના શેઠને કોથમીર જેવો જ કહું છું, કરશીભાઈ. હવે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે, ફુલાભાઈ. ચાલો, એના પછી નવમો પ્રશ્ન છે કે કૌંસમાં આપેલા કયા શબ્દો, બરાબર, શબ્દ જૂથ સમરથલાલના દેખાવ, સ્વભાવ, ગુણ, કાર્યને દર્શાવે છે તે લખવાના છે. તો અહીંયા આપણે જવાબ આનો લખેલો છે. દેખાવ છે ડુંગળીના દડા જેવો, સ્વભાવ છે મળતવાળા બટાકા જેવો, મરચા જેવો, તાજી કોથમીર જેવો, ગુણ છે નિરભિમાની, પરોપકારી અને મદદગાર, કાર્ય છે શાક માર્કેટમાં શોભા, ગરીબ તવંગર સૌને બેલી, શાક માર્કેટમાં સુવાસિત કરવાવાળો ફળો, બધાના માનીતા, નાણાં ધીરનારનું કામ, બરાબર, મહા મધમત્તું. એના પછી 10મો પ્રશ્ન, હું કોણ છું મને ઓળખો, તેનો આપણે જોઈએ. મને તો બધાય શાક સાથે ભળી જવું ગમે છે, બટાટા. ગરીબ અને તવંગર સૌને કોઈ મારા વિના ના ચાલે, ડુંગળી. હું તો નોન વેજીટેબલ છું, આદુ, મરચાં અને કોથમીર. મને તો શાક માર્કેટમાં શોભા માને છે, સમરથલાલ અને સુરણવાળા. પ્રશ્ન નંબર 11, બરાબર, 20મું પેજ છે વિદ્યાર્થી મિત્રો, કે આપણા શબ્દોને ભાષાના લાગુ પડતા વિભાગમાં ગોઠવવાનો છે. તો આપણે ગુજરાતી અને અંગ્રેજી એવી રીતના જોયા છે. તો કે સુવાસ, સન્માન, સુવાસ, અદ્ભુત સ્વાદ, ફૂલ, કસ્તુરી, મધમધાટ, બરાબર. પછી ઘર, ધરખમ, પછી પરોપકારી અને તવંગર, આ બધા ગુજરાતી શબ્દ. અંગ્રેજી wholesale, mix, vegetable, family, market, home loan વગેરે બધા અંગ્રેજી શબ્દ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે કોષ્ટક પૂર્ણ કરો છે. એક વચન દર્શાવતું વાક્ય અને બહુવચન દર્શાવતું વાક્ય.
તો આ બધા રહ્યા મિત્રો કે એ એક વચનના વાક્ય છે. આ બાજુના દર્શાવેલા બહુવચન છે કે અમે કાલે સાયકલ લઈને વાડીએ જઈશું, બરાબર. તું આજે ખુરશી પર બેસીને લખજે, તમે આજે ખુરશી પર બેસીને લખજો. પછી તું આજે જમીન પછી શાળાએ જજે, તમે આજે જમીને પછી શાળાએ જજો. પછી તે કેળું ખાય છે, તમે કેળા ખાધા. પછી મારે કાલ રમવા માટે કયું સાધન લાવવાનું છે, તો મારે કાલે રમવા માટે કયા સાધનો લાવવાના છે વગેરે બહુવચન થયા. હવે વર્ગીકરણ કરવાનું છે, જલપા, ટેબલ, ઘડિયાળ, બરાબર. તો આ બધા નામ છે, એમાં પુલ્લિંગ નામ, સ્ત્રીલિંગ નામ, નપુંસકલિંગ નામ ને બહુવચન નામ. તો પુલ્લિંગ નામમાં કાગળ, ખાટલો અને મોહનભાઈ આવશે. સ્ત્રીલિંગમાં જલપા, દુકાન, ઘડિયાળ, ફાઇનલ અને ખાંડ આવશે. નપુંસકલિંગમાં ટેબલ, ઝાડ, પાણી, દૂધ, ઘી આવશે. બહુવચનમાં પુસ્તકો, વૃક્ષો અને છોકરા આવશે. ચાલો પ્રશ્ન નંબર બરાબર 14 આવશે 21મું પેજ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, એક જ વિડીયો છે, કદાચ લાંબો થશે, પણ તમારે આ કોઈને શેર કરવો હોય તો શેર કરી દેજો, જેથી કરીને એ લિંક તમારામાં વોટ્સએપમાં પણ રહેશે. વોટ્સએપમાં દરેક મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને એ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને તમારે પણ ગમે ત્યારે વિડીયો જોવો હોય તો તમે વિડીયો જોઈ શકશો, શેર કરેલો હશે તો, બરાબર. અને અધૂરા પ્રશ્નો છે તમે આગળ બીજા પણ લખી શકશો. મારો વિડીયો એક પાઠનો કન્ટિન્યુ જ આવશે બધા. તો જોઈએ હવે પુલ્લિંગ શબ્દ ઓ પ્રત્યયવાળા, બરાબર. તો ઓખો, બધે કામદો, દરિયો, અંગૂઠો, પછી આંબળો, પછી ઘોડલો, ફણગો, આ બધા ઓ પ્રત્યયોવાળા કહેવાય. સ્ત્રીલિંગ ઈ પ્રત્યયવાળા. તો વિદ્યાર્થી મિત્રો બરાબર અહીંથી ચાલુ થાય, ખરણી, લંગોટી, ગાડી, શિકારી, નોકરી, ખજૂરી અને વાડી. પછી નપુંસકલિંગ જે ઉ કે ઉ પ્રત્યયવાળા કે સાબુ, લીલું, બરાબર, લીંબુ, જાંબુ, ઓછું, માથું, છોકરું, પડું વગેરે એ નપુંસકલિંગવાળા આવશે. ચાલો 11મું, જેને લિંગ સૂચક પ્રત્યય ન લાગતા હોય તેવા ત્રણ લિંગની સંજ્ઞા લખો. તો જો પુલ્લિંગમાં મોર, પર્વત, સંબંધ, કાચ, લાડુ અને પ્રશ્ન, પત્ર, પથ્થર અને પ્રકાશ આવશે. સ્ત્રી છે તો રાત, રાત, બેઠક, ભૂખ, ઊંઘ, બરાબર, કમાલ, સોડમ, છાશ, ધૂળ, આકાશ આવશે. નપુંસકલિંગમાં શહેર, દૂધ, નવ, નંદનવન, નાગ, દ્વાર, રાજ્ય, પત્ર, ઉર અને શિર આવશે. 16મો પ્રશ્ન, એક વચનનું બહુવચન 10 10 શબ્દો લખવાના છે. ઓકે, એક વચન આપણે છે જેમ કે આંબો, તો બારણું, બરાબર, ચાલિયું, સંબંધ, ઘરેણું, રમકડું, શિંગડું, દુશ્મન, સપના અને ફુવારા, આ બધા એક વચન છે. બહુવચન તો કે બારણા, છાલિયા, સંબંધો, ઘરેણા, રમકડા, શિંગડા અને દુશ્મનો. ચાલો 17મો છે, એમાં શબ્દની જોડણી સુધારવાની છે. તમે જોઈ શકો છો આપણે સુધારેલી છે, બરાબર. વિડીયોને પોઝ કરીને લખી શકો. આ બધા સમાનાર્થી છે. સ્પર્ધા એટલે સરસાઈને, હરીફાઈને, ઇનામ એટલે બક્ષિસને ભેટ, ભવ્ય એટલે ગૌરવશાળી અને પ્રભાવશાળી, શોભા એટલે પ્રતિષ્ઠા અને આરસુ, તરત એટલે એકદમ અને ઝટ, ભીડ એટલે જલ્દી, ભીડ એટલે ગીર્દી અથવા મેદની. પછી મહેક એટલે ફોરમ અથવા સુગંધ. ઓકે, ચાલો 19મો, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોનો અર્થ લખવાનો છે. તો જીત, બરાબર, તો જીતાયેલું. પછી આંખો તો ભાગ્ય વિનાનું અખંડ. જીત તો આનું વિધાય વીજ, આંખો તો ચક્ષુ થશે. પાણી એટલે જળ થશે. ઇનામ એટલે બક્ષિસ થશે. આ પાણી એટલે આમ હોય એટલે હાથ થાય. આ ઇનામ એટલે આવું હોય એટલે પ્રમાણિક થાય, પ્રમાણિકતા થાય, બરાબર, ઈમાન એટલે. પછી નીચેના શબ્દો વિરુદ્ધાર્થી શબ્દ છે. સુગંધ તો દુર્ગંધ, સ્વાદ તો બેસ્વાદ, સરકારી તો બિન સરકારી, સહાય તો નિસહાય, ગરીબ તો તવંગર, કાચું તો પાકું, સવાલ તો જવાબ અને અભિમાન તો નિરભિમાની થશે. ચાલો, પ્રશ્ન નંબર 21 છે. એક એક શબ્દ માટે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. સિપાહીઓની નાની ટુકડીનો ઉપરી, તેને જમીનદાર કહેવામાં આવે. આગ્રહભરી વિનંતી તો અપીલ થશે. જથ્થાબંધ વેચાણ, એમાં હોલસેલ, આપણે જેમ જથ્થાબંધ વેચી તો હોલસેલ કેવી એમ. જુદી જુદી જાતના શાક ભેગા કરીને બનાવેલું શાક, તેમાં આવશે પંચકુટિયું શાક. શું કહેવાય એને? પંચકુટિયું શાક. સભામાં બેઠેલા લોકો તો સભાજન. પછી પૂર વખતે કરવામાં આવતું રાહત કાર્ય, તો એમાં રેલ રાહત કાર્ય. ઓકે, ચાલો 22મો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ નીચે લીટી વાક્યની આગળના કૌંસમાં આપેલા તેનો ક્રમ લખવાનો છે. તો અહીંયા ક્રમ લખેલો છે 5, 3, 4, 2 અને 1. આવી રીતના તમારે ક્રમ જોડવાનો છે. સાથે એના વાક્યો જોઈએ. પ્રશ્ન 23મો, પહેલું, મોઢામાં પાણી છૂટવું, સ્વાદ કરવાની તીવ્ર ઈચ્છા થવી. મોતી ચોરના લાડુ જોઈ પાયલના મોઢામાં પાણી છૂટ્યું. પેંડો મારવો એટલે કે દખલગીરી કરવી. વાક્ય, રાહુલને દરેકની લાતમાં ભેડો, સોરી મિત્રો, બરાબર, ચારવાની ખરાવત ટેવ છે, ખરાબ ટેવ છે. ચાલો, ભીડ પડવી, મુશ્કેલીમાં આવવું. વાક્ય, પતિના આકસ્મિક અકસ્માતથી પત્ની ઘર ખર્ચમાં ભીડ પડવા લાગી. ચાલો ચોથું, 100 વર્ષના કરવા પૂરા, 100 વર્ષ પૂરા કરવા તો લાંબુ આયુષ્ય ભોગવવું. મારા દાદીમાં 100 વર્ષ પૂરા કરીને સ્વર્ગવાસ થયા. પ્રશ્ન નંબર 24, નીચેના વાક્યો વાંચીને એમની સંજ્ઞા ઓળખવાની છે. તો જોઈએ સંજ્ઞા, પેજ નંબર 23 છે, બરાબર. જોઈએ, વિનાયક જમવા ગયો તો વિનાયક વ્યક્તિવાચક સંજ્ઞા થઈ. પછી ચાવીને ઝુમખું મારી પાસે છે, તો ઝુમખું એ સમૂહવાચક સંજ્ઞા થઈ. હું ડેરીએ દૂધ લેવા ગયો તો દૂધ એ બરાબર દ્રવ્યવાચક સંજ્ઞા થઈ, બરાબર? પેલો દેખાવ પર્વત, તો પર્વત એ જાતિવાચક થઈ. એ અહિંસા, બરાબર? અહિંસા માને છે, અહિંસા એ ભાવવાચક સંજ્ઞા થઈ. ચાલો, નીચેના પ્રશ્નોના વિશેષણ અને ક્રિયા વિશેષણ અલગ પાડીને લખવાના છે, બરાબર? તો આપ જોઈ શકો છો, તો આના તમારે વિશેષણ અને ક્રિયા વિશેષણ અલગ પાડીને લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અહીંયા સંપૂર્ણ આપણે ચેપ્ટર છે અહીંયા પૂરું થાય છે, આપ જોઈ શકો છો. તો આશા રાખું છું આ વિડીયો આપને ખૂબ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમારા મિત્રોને શેર કરશો ને ફરી મળીશું બીજા વિડીયો સાથે. તો ખાસ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી IMP education channel છે, બરાબર? અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને.